સુરતમાં ફરી પ્રેમલગ્નનો કરવો અંજામ આવ્યો હતો વાત એમ છે કે પાલ વિસ્તારમાં રહેતા મનીષે નીતુ સાથે પ્રેમલગ્ન કર્યા હતા જો કે પ્રેમ લગ્ન બાદ બંને વચ્ચે વારંવાર ઝઘડાઓ થતા હતા ત્યારે રાત્રે પાલ વિસ્તારમાં આવેલ રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્ષમાં હોટલ ધી બોલ ગ્રુપમાં તેઓ ગયા હતા જ્યાં તેઓ વચ્ચે કોઈ બાબતે ઝઘડો થતાં પતિ મનીષે પત્ની નીશુને પેટમાં ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી અને પોતે જાતે જ પોલીસ મથકમાં પહોંચ્યો હતો અને પત્નીની હત્યા કરી હોવાનું કહ્યું હતું હાલ તો હોટલના રૂમ નંબર ત્રણમાંથી પત્નીની લોહી લુવણ હાલતમાં લાશ મળતા પોલીસે લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી છે તો મૃતક નિશુ વકીલાતનો અભ્યાસ કરતી હોવાનું પણ સામે આવ્યું છે પાલ પોલીસ સ્ટેશનમાં હોટલ બ્રુક ગુડ કેના રોડ પાલનપુરા કરેલ છે એના ઉપર એક નિશા નિશી બેન મનીષ ચૌધરી કરીને બેનનું લાશ મળેલી છે એ હોટલના રૂમમાં મળી એની તપાસ કરતાં એને ચપ્પુના ઘા વાગેલા અને એ પ્રમાણેનું એનું ખૂન થયેલ હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળેલ છે અને એ માહિતી આધારે પોલીસે તપાસ કરતાં એ વેન ચાર તારીખના રોજ આ એમના પતિ જે એને લવ મેરેજ કર્યા છે રોહિત સાહેબ કાટકર કરીને છે અડાજન ગામમાં જ રહે છે એમના હાથે ત્યાં રૂમમાં ગયેલા અને પછી એ લોકો બીજા દિવસે સાંજે સુધી રૂમમાંથી બહાર નીકળેલ નહીં અને હોટલવાળાને બી કંઈ ખબર પડી નહીં એટલે પછી જાણવા મળેલ કે કંઈક પોલીસને માહિતી મળેલ કે આ કંઈક લાસ્ટ હોટલના રૂમમાં છે એટલે પોલીસ ત્યાં જઈને તપાસ કરતાં આ ખૂન થયેલ હોવાનું જાણવા મળેલ છે અને આજે હોટલના સીસીટીવી ફૂટેજને એવી જોતા બીજી કોઈ એક્ટિવિટી જાણવા નહીં મળે પણ એના જે આ એના ઘરવાળો જે કહેવાય છે એને જ્યારે લવ મેરેજ કર્યા જે ડિસેમ્બર મહિનામાં થયેલા હતા લોમરે જે રોહિત દાદા સાહેબ ખાતે જે અંદર ગયેલી હતી જેથી કરીને એની અત્યારે પૂછપરછ ચાલી છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે સર કેટલા ઘાવ મારેલા અને ક્યાં અત્યારે એક પેટના ભાગે ઘાવ વાગેલો છે અને હાથના ઉપર વાગેલો છે અને એનું ઇન્ક્વેસ્ટ પંચનામું હવે પોલીસ ફીજર ચાલુ છે